આજે બિરસા મુંડાનો એકસો પચાસમી જન્મ જયંતિ છે, તો તેના વિશે આપણે જણાવશો?
આજરોજ ક્રાંતિવીર બિરસા મુંડાનો જન્મ તારીખ નવે પંદર નવેમ્બર અઢારસો પંચોતેરની અંદર ઝારખંડ જિલ્લામાં થયેલો. તેમની માતાનું નામ કરમી હાટુ હતું અને તેમના પિતાનું નામ સુકમા હાટુ હતું. ક્રાંતિવીર બિરસા મુંડા જ્યારે પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં અભ્યાસ કર્યો ત્યારથી જ તેમના જીવનમાં તેમના અભ્યાસકાળ દરમિયાન તેમને જે જે વિદેશીઓ દ્વારા, બ્રિટિશરો દ્વારા એમના પર જે જે જુલ્મ અને અત્યાચાર કરવામાં આવતો હતો તેનામાંથી એમનામાં ક્રાંતિની પ્રેરણા મળી અને અભ્યાસકાળ પૂરો કર્યા પછી સમગ્ર આદિવાસી સમાજ માટે, મુંડા સમાજ માટે એમના ઉદ્ધાર કરવા માટે એમને ચળવળ શરૂ કરી અને અનેકવાર એમને સેવાનો લાભ આપ્યો. લોકો તેને બિરસા ભગવાન તરીકે પૂજવા લાગ્યા અને ઓગણીસો પંચાણુંની અંદર આવી રીતે ચળવળ દરમિયાન અંગ્રેજોએ તેમને ઉપર કેસ દાખલ કરી અને એમને ધરપકડ કરી. બે વર્ષ જેલમાં રહ્યા. જેલ જેલમાંથી છૂટ્યા બાદ ફરીવાર તેમને ચળવળ પોતાની ચાલુ રાખી અને જે કંઈ બ્રિટિશરો દ્વારા તથા જમીનદારો અને જાગીરો દ્વારા જે કંઈ એમના પર અત્યાચાર કરવામાં આવતો હતો, શોષણ કરવામાં આવતું હતું, તેના ઉપર તેના માટે એને ફરીવાર એને લડત શરૂ કરી. એક વખત અંગ્રેજો સામે જીત પણ થઈ, પણ અંગ્રેજોએ ત્યાર પછી એમને યુક્તિ પ્રયુક્તિથી એમને સૂતેલા હતા અને જંગલમાંથી એમની ધરપકડ કરી અને છેલ્લે અને અને છેલ્લે જ્યારે તેઓ કારાવાસમાં હતા ત્યારે માંદગીનું બીમાર બીમાર થયા એમ કહેવાય છે, પણ જે કંઈ થયું હોય તે એ નવ જૂન બે હજારની સાલમાં તેઓ સદગત પામ્યા. એટલે બિરસા મુંડાને લોકો ભગવાન તરીકે એટલા માટે ઓળખે છે કે તેઓએ જે કંઈ આદિવાસી ઉપર અત્યાચાર થતા હતા, એમની જે જમીનો છીનવી લેવામાં આવી હતી, શોષણ કરવામાં આવતું હતું, લગાન લેવામાં આવતું હતું, એના વિરુદ્ધ જે કંઈ આંદોલન કર્યું અને ત્યાર પછી આ આંદોલનના ભાગરૂપે જ્યારે પાછળથી અંગ્રેજોને પણ એમ થયું કે હવે આમના માટે કંઈક કરવું પડશે, ત્યારે અંગ્રેજોએ પણ કાયદામાં સુધારો કરી અને જે કંઈ આદિવાસીઓને લાભ થાય એવા કેટલાક કાયદાઓ પણ બનાવ્યા. એટલે એમને જે શહીદી વરી એનું પરિણામ મળ્યું, એટલે જ લોકો એને ભગવાન બિરસા મુંડા તરીકે આજે યાદ કરે છે. આજે એમનો જન્મદિવસ છે. અમે સહર્ષ ખુશાલી સાથે આજે એમનો જન્મદિવસ અહીંયા ભિલોડા ખાતે મનાવી રહ્યા છીએ. જય બિરસા મુંડા.
ધરતી આંબા, ધરતી આંબા એટલે ભગવાનનો દરજ્જો આપેલો હતો એવા આપણા આદિવાસી સમાજના બિરસા મુંડા સાહેબ, એમની આજે એકસો પચાસમી જન્મજયંતિ છે. ધરતી આંબા બિરસા મુંડા સાહેબે અંગ્રેજો સામે આપણા હક અને અધિકારો માટે ખૂબ લાંબી લડાઈ લડી લડી અને ખૂબ જ નાની વયે શહીદ થયા. આજે આપણે એકસો પચાસમી જન્મજયંતિ ઉજવી રહ્યા છીએ ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એમના કર્મોના કારણે આપણે કેટલી પ્રગતિ કરી શક્યા છીએ. ત્યારે આજે આખા દેશમાં અને દુનિયામાં પણ એમનું નામ છે એવા આ ચળવળકાર આપણી વચ્ચે નથી, પરંતુ આપણે એમને દોઢસો વર્ષ થઈ ગયા પછી પણ યાદ કરીને એમની કામગીરી અને એમને અનુસરી રહ્યા છે. આ તબક્કે હું એમને અત્રેથી એમની જન્મજયંતિ, એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે હું મારા તરફથી અભિવાદન કરું.